તમારું?
બોઘાભાઈ.
ભોગાભાઈ, કયું ગામ છે આપનું?
દિહોર.
શું થતું તું?
આ ગોઠણ દુખતું.
અત્યારે કેમ છે?
અત્યારે સારું છે.
સારું છે. શું નામ છે આપનું માજી? કાળીબેન, કેમ છે અત્યારે કમરમાં?
તારે તો આમ તો સારું.
સારું છે. દવા લગાડવાની અને જે પ્રમાણે કીધું એ પ્રમાણે કરજો હો ને. આ બે બહેનોને શું હતું? એને સાયટિકા કહેવાય. કમરથી પગ લગન દુખે એને કહેવાય શું? સાયટિકા. તો અત્યારે કેમ છે દીકરીઓ? સારું છે? મેં કીધું એ નિયમનું પાલન કરશો ને? સુઈને ના ખાવાની પાડી છે બટેટા, બીજું કઠોળ, ચણાની લોટની વસ્તુ, ડુંગળી, કાચું દૂધ એવું કાંઈ નહીં ખાવાનું. બોલો જય હનુમાન. હમ શું નામ છે તમારું?
ભાકાભાઈ.
તમને પણ સાયટિકા હતું તો અત્યારે આપને કેવું છે? સારું છે ને? શું ખાવાની ના પાડી તમને?
બટાટા, કઠોળ.
કઠોળ, ચણાની લોટની વસ્તુ, કાચી ડુંગળી અને દૂધ કાચું નહીં પીવાનું હો ને. જય હનુમાન. શું નામ છે આપનું?
ખીમજીભાઈ.
શું તકલીફ હતી આપને?
મને હૃદયની તકલીફ.
હા, મેં શું કીધું તમને ખાવાનું?
ખાવાનું બટાટા નહીં ખાવાના અને ઘી ને એવું નહીં ખાવાનું.
હા, લસણનું શાક ખાવાનું.
લસણ ખાવાનું, લસણ ને કોથમરી ખાવાનું.
હમ અને જે માલિશ કરવાનું તેલ આપ્યું એનું માલિશ કરવાનું.
માલિશ.
બોલો જય હનુમાન.
જય.
હમ થઈ જાઓ ઊભા બેન, થઈ જાઓ ઊભા તમે. આપને પણ સાયટિકાનો પ્રોબ્લેમ હતો તો અત્યારે કેમ છે તમને? સારું છે? મારા નિયમનું પાલન કરશો દીકરી? બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, ચણાની લોટની વસ્તુ નહીં ખાવાની, કાચી ડુંગળી નહીં ખાવાની, હા, અને કાચું દૂધ નહીં પીવાનું અને ગુસ્સો ઓછો કરવાનો. હં, બરોબર કીધું ને? બોલો જય હનુમાન. હમ શું નામ છે આપનું? હા, કેટલા ટાઈમથી પરેશાન હતા લાભુબેન આપણે?
લગભગ બે ત્રણ વર્ષ.
બે ત્રણ વર્ષ ત્યાં હરેક જગ્યાએ ઈલાજ કરાવીએ એવા સાયટિકાનો, પણ કોઈ જગ્યાએ કાંઈ સારું થયું નથી. તો અત્યારે આપને અહીંયા આવ્યા પછી કેવું લાગે છે? સારું લાગે છે? હમ હા, એમ મેં નિયમનું પાલન કીધું, બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, ચણાની લોટની વસ્તુ નહીં ખાવાની, ડુંગળી નહીં ખાવાનું, કાચું દૂધ નહીં પીવાનું, ગરમ કરેલું પીવાનું, હો ને. બોલો જય હનુમાન. તો અહીંયા અત્યારે જે ઈલાજ કર્યો તે સાયટિકા રોગનો ઈલાજ કરેલો છે. અહીંયા આવા નિયમ છે, હનુમાનજી મહારાજ ઈલાજ કરે છે, મેલડીમાની કૃપાથી બધાને ઈલાજ થાય છે. મારી એક જ ઈચ્છા હોય છે, સારું કરવું. પૈસા કમાવા માટે કોઈ બિઝનેસ નથી, એક હિત અને કલ્યાણ કરવા માટે થઈને આ બધું કરું છું. તો તમને બધાને સાજા કરી દીધા ત્યાં સુધી કોઈ ચાર્જ લીધું હોય તો તમને ભગવાનના સોગન છે, કોઈ ચાર્જ લીધું તમારી પાસેથી? દવાનું ચાર્જ લે છે. એનું કારણ એ છે કે દવા અમે બહારથી મંગાવતા હોઈએ છીએ અને અમે બનાવતા હોય તો એ જડીબુટી પણ બહારથી આવતી હોય છે, એની માટે ચાર્જ લઈએ, બાકી કોઈ ચાર્જ નથી. બોલો જય હનુમાન. તો અહીંયા આપને બધાને કેવું કામ લાગ્યું? સારું લાગ્યું કે ન લાગ્યું? હમ બોલો બધાય પ્રેમથી હજી એક વખત જય હનુમાન. હા, કેમ છે તમારું?
હરેશભાઈ નંજીભાઈ વાળા, ગામ ભાવનગર.
હા, ભાવનગર. શું તકલીફ હતી?
તકલીફ મારા મમ્મીને ગોઠણની તકલીફ હતી અને શ્વાસની, એમાંય રાહત થઈ.
હમ બરોબર છે.
અને મારા મિસિસની હતી ગોઠણની અને ખંભાની,
રાહત થઈ ગઈ. હમ આપને અત્યારે બેન કેમ છે? સારું છે. હમ આવો ગીતાબેન તમે.
એને સારું છે. અને
ગીતાબેન, આપને કેમ છે અત્યારે? સારું છે. આપને આનું કામ કેમ લાગ્યું? સારું લાગ્યું. આપને કેમ લાગ્યું?
સારું સારું સારું, બહુ રેડી, વ્યવસ્થિત વ્યવસ્થિત, બરાબર બરાબર.
વ્યવસ્થિત છે? જે સમજાવ્યા તે બરોબર સમજાવ્યા? જેમ તમે ધીરેન્દ્ર શાસ્ત્રી પાસે ગયા અને જેમ તમારા પ્રશ્નોનો ઉકેલ કર્યો, એમાં આ તમારા પ્રશ્નોનો ઉકેલ કર્યો કે ન કર્યો?
હા, સો ટકા થઈ ગયો.
એ જ પ્રમાણે કીધું તમને?
રિઝલ્ટ આવી જાય એટલી જ વાર.
હા, એમ તમને રિઝલ્ટ આવવા માટે થઈને મેં તમને કીધું કે ભાઈ પિતૃની નડતર છે, ત્યાં તમને એ ન કીધું હોય, પણ મેં તમને અહીં કીધું કે પિતૃનો પ્રશ્ન છે, એને કારણે તમને આ વસ્તુ દેખાતી નથી.
નથી.
પણ મેં અત્યારે એક તમને મંત્ર આપ્યો છે ગણેશનો, જે કરશો જેને કારણે તમને રિઝલ્ટ મળી જશે.
હમ. હા,
તમે એમ કહેશો કે ના ના, અશક્ય ને શક્ય તમે કરી દીધું.
સો ટકા.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
આપનું શું નામ છે બેન? ઊભા થઈ જાઓ દીકરી.
આપણે મંત્ર યાદ છે?
હમ હા, ઊભા થઈ જાઓ, તમે પણ ઊભા થઈ જાઓ. હમ હમ હા, શું નામ છે આપનું?
બની.
હા, વનીબેન, કેમ છે અત્યારે આપને? સારું છે?
સારું છે.
હા, શું નામ તમારું? રામુભાઈ, આપને કેમ છે? સારું છે. શું નામ આપનું? કેમ છે આપને? સારું છે. બસ અહીં જે દર્દ લઈને આવ્યા હતા તે જતું રહ્યું કે ન જતું રહ્યું? હા, જતું રહ્યું ને. નિયમના પાલન કરશો ને, જે પ્રમાણે ખાવાનું કે એ પ્રમાણે ખાવાનું છે, જે પ્રમાણે દવા કે એ પ્રમાણે કરજો હો દીકરી, તો એકદમ થઈ જશો રેડી. સાયટિકા હતું તે આપણે દૂર થઈ ગયું. અત્યારે સાયટિકા આપને નથી. પણ બટેટા કઠોળ ન ખાવું, બટેટા કઠોળ ચણાની લોટની વસ્તુ ન ખાવી, ડુંગળી ન ખાવી લીલી. જે ડુંગળી હોય તો એ એમનેમ નહીં ખાવાની, તરીને ખાઈ શકો છો, પણ એમનેમ ડુંગળી, કાચી ડુંગળી નહીં ખાવાની.
કાચી નહીં.
બીજા નંબરની અંદર દૂધ કાચું ન પીવું, નમ્ર વિનંતી.
દૂધ તો પીતી જ
દૂધથી પણ આપણને ગેસ બની શકે છે, હો ને.
પીતી જ નથી.
અને તમને કેલ્શિયમની કમી પણ છે, હા, રક્તસંચાર કમ છે, જેને કારણે પણ તમને તકલીફ થાય છે. તો બને એટલું ખાવાનું. જમો છો પૂરતું કે નહીં?
નહીં, જમું તો ખરી.
પણ એટલું બધું નથી, જેને કારણે લોહી બનવું જરૂરી છે. હા, ખવડાવાય તો તમે ડ્રેગન ખવડાવી શકો છો રોજ એક એમને, હો ને. હા, શું નામ આપનું કીધું? બનીબેન.
બની ગયું.
ગુસ્સો કેટલો કરો છો?
ગુસ્સો તો છોકરો એક છે, કબરાવે તો એ કરે છે.
હા હા હા, એની ઉપર કરો. હા, ક્રોધ નહીં કરવાનો હો ને. બોલો જય હનુમાન.
જય હનુમાન.
હમ છે આપનું?
જલપા,
જલપાબેન, કયું ગામ છે?
રાજકોટ.
હા, શું તકલીફ હતી?
આખા સાંધા દુખે છે સાવ.
દુખતા હતા. અત્યારે કેમ છે તમને?
પગમાં રાહત લાગે છે.
અત્યારે રાહત થઈ ગઈ? અત્યારે રાહત ન થાય તો કયો મને. સો ટકા રાહત થાય.
ના ના, થોડીક રાહત છે.
બટેટા નહીં ખાવાના, કઠોળ ખાવાની જરૂર નથી. તમને ગેસ બહુ થાય છે. શું થાય? ગેસને ગેસને કારણે સ્નાયુમાં ભરાય. અને અત્યારે થોડીક જ રાહત હોય તો એ આ બધું નદીમાં પધરાવી દેવું છે મારે. તમને સો ટકા રાહત હોય, હાલો તમે ફૂલ ફટાકાની ઘોડે હાલો. બેન, તમને કેમ છે?
મને સારું છે હો.
સારું છે ને? ફ્રી થઈ ગયા ને? સાવ ફ્રી થઈ જશો. હા, તાત્કાલિક સારું હોય. હા, એમ. શું નામ આપનું? કયું ગામ છે પ્રફુલાબેન? રાજકોટ. સારું લાગ્યું ને અહીંયા? હા, મારે આપનું કયું ગામ છે?
દોલતબેન. કયું ગામ છે?
હા, મોરબી.
મોરબી. મોરબીથી આપણે ધક્કો ખાધો તો કાનમાં સંભળાતું નહોતું, અત્યારે સંભળાય છે? બરોબર છે. અહીંયા મજા આવે છે ને? અહીંયા કોઈ જાતનો ભેદભાવ નથી. અહીંયા કોઈ બ્રાહ્મણ એમ કે હું બ્રાહ્મણ છું ને એ મુસલમાન ના આવવા જોઈએ તો એ અહીંયા હાલતું નથી. અહીંયા હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ સૌ સરખા છે. અહીંયા કોઈ પણ ભેદભાવ નથી. અહીંયા જે પ્રમાણે હનુમાનજીની ક્રેડિટ છે એ જ પ્રમાણે દાતાર બાપુની પણ છે. હં, અહીંયા બધાયને માનવામાં આવે છે. હું દાતાર બાપુને પણ માનું છું અને શીખની અંદર ગુરુ નાનકને પણ માનું છું. ક્રિશ્ચિયનની અંદર એમના જે દેવ છે એને પણ માનું છું. મારે મન સૌ સરખા છે, કોઈ એરે ભેદભાવ નથી. હું રિયલ ઈશ્વર તમારામાં જ જોઉં છું, મનુષ્યમાં. શેમાં જોઉં છું? મનુષ્યમાં. પથ્થર તારી મૂર્તિ બોલે કે ન બોલે મને ખબર નથી, પણ આ બધી બોલતી મૂર્તિને ભગવાન માનીને ઈલાજ કરું છું. બરોબર, આવું કરું છું. બોલો જય હનુમાન. હા, જય માતાજી, જય દાતાર બાપુ. ઇન્શાઅલ્લાહ અલ્લાહ તમને ખુશ રાખે. બસ તમને એવું ન થાય કે બાપુ ન બોલ્યા. મારે મને અલ્લાહ ઈશ્વર બે સરખા છે. હા હા, બોલો જય હનુમાન. આપનું શું નામ છે? ચંદ્રેશભાઈ. અત્યારે આપના વાઈફને કેમ છે? સારું છે ને? હા, આવો બેન, અત્યારે સારું લાગે છે ને તમને? સાવ સારું થઈ જશે. ગેસ નહીં ભરે ને એટલે. હો, ગેસ નહીં, હાવ અત્યારે બંધ કરી દઈ છે હો. બોલો જય હનુમાન. શું નામ છે?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ. કેટલા સમયથી પરેશાન હતા પ્રવીણભાઈ?
વરો થઈ ગયો.
વરસ થઈ ગયું. અત્યારે અહીંયા આવ્યા પછી કેમ છે?
અટાણે સારું.
સારું છે. સાયટિકાનો પ્રોબ્લેમ હતો તમને? શેનો પ્રોબ્લેમ હતો?
સાઈ સાઈ
સાયટિકા. બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાના, કાચી ડુંગળી નહીં ખાવાની, ચણાના લોટની વસ્તુ નહીં ખાવાની, કાચું દૂધ નહીં પીવાનું. પાકું?
પાકું.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
હમ તમને કીધું સંતાન બાબતના પહેલાં તમે રેગ્યુલર થાવ માસિકમાં અને ગાંઠ છે તે ગળી જશે. અહીંયા લીમડે આટા મારી આવ્યા ને, અહીં બે દવા આપશે એ પીવાની, એટલે ગાંઠ નહીં રહે. પંદર દિવસ પછી, મહિના પછી બતાવજો ડૉક્ટરને હો, પછી આવજો. એ એમ કે અંદર ગાંઠ નથી, પછી આવજો. અહીંથી ગાંઠ અમે દૂર કરી દઈ, પણ તમે જ્યાં ગયા હો ત્યાં બતાવજો. એમ કે છે તો કહેજો અમને. હં, ચાલો આવતા રહ્યો ભાઈ અહીંયા. હમ હમ શું નામ છે તમારું?
રેવા ભાઈ.
રેવા ભાઈ. શું તકલીફ હતી?
આ આ દૂધે
હાથ કેમ થતો હતો? હા, એમ આ ભાઈને કંપન થતી હતી, એટલી બધી કંપન હતી. અત્યારે કેમ છે? બંધ કરી દો હવે. અત્યારે હાથ ઊંચા કરો. હા, એમ તમે જોઈ શકો છો કે અત્યારે બિલકુલ એ કંપન નથી. જે પ્રમાણે કીધું એ પ્રમાણે રેગ્યુલર લેશે ને ભાઈ, હા, તો કોઈ વાંધો નથી, તમારી કંપન જતી રહે. હા, અને અહીંની જે દવા દઈ એનું નિમિત્ત પાલન કરશો તો કંપન ક્યારે આવશે નહીં. અને ક્રોધ રેવાભાઈ ઓછો કરજો હો ને. ગરીબ હારે અમીર હારે સૌ હારે સરખો વર્તારો કરવો. ક્રોધ કરવાથી જ ઘણી બધી નુકસાની થાય છે. આપણા કરેલા પાપ આપણને કોઈ દિવસ છોડતા નથી. ખોટી વાત છે? સાચી વાત છે. જે ભૂલ કરીએ એની સજા અવશ્ય ઈશ્વર આપે છે. માટે સૌને સમાન ગણવા, નાત જાતના કોઈ ભેદ ન ગણવા. ગરીબ અમીર સૌ સરખા થાય તો ધર્મનું કામ કરવું. મંદિરે જવાની જરૂર નથી, પણ તમારા મા બાપને માનજો અને ઘરના મંદિરને માનજો.
ખોટું કીધું, સાચું કીધું? તમારા મા બાપને માનજો. અને કોઈ ગરીબ વ્યક્તિ આસપાસમાં રહે છે, એના ઘરમાં લોટ નથી તો આપજો, એના ઘરમાં મદદ કંઈ થાય તો કરજો, એવું કરજો. હં, સત્કર્મ કરો, એ જ મંદિર છે. હૃદયમ કમલમ મંદિર, અંદર હૃદયમાં જ મંદિર છે, અંદર જ ભગવાન બિરાજમાન છે. જો ભગવાન તમારામાં બિરાજમાન ન હોય તો કઈ જગ્યાએ જાશો? ઘણા લોકો ફરવા જાય છે કાશી, મથુરા, અને છતાંય ઘર સાંભળે છે. નથી સાંભળતું? એમ કે હવે ઘરે પોતે થારું. તો સૌથી મોટું મંદિર શું છે? ઘર. ત્યાં બધે તો જ્યાં જાવ ત્યાં લાવો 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 ચાલુ થાય. કે ખોટું કીધું મેં? હા, દ્વારકા જાવ તો લાવો લાવો ન થતું હોય તો કયો, ખ્વાજા મોહિદ્દીન ચિશ્તીની મસ્જિદમાં જાવ તો લાવો લાવો હાલે છે. હરેક જગ્યાએ એવું હાલે છે. હાલે છે કે નથી હાલતું ભાઈ? લાવો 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 કે ન હાલે? તો ભગવાનના મંદિરમાં જ ન્યાય નથી તો બીજે ક્યાં ન્યાય થશે? એટલે હું કહું છું, બીજાના મંદિર રોડ ઉપર રખડતા ઢોંગી ધફોડી હોય, જે વાદી લોકો લાંબા ટીલા કરેલા, તો એ લોકોનો વિશ્વાસ નહીં કરવાનો, એ લોકોની દીધેલી કોઈ વસ્તુ ન ખાવા નમ્ર વિનંતી છે. આજે ઘણી બાયું થાળીમાં માતાજીની મૂર્તિ રાખીને હાલતી હોય છે અને કહે છે આ માતાજી છે એને પૈગે લાગોના પ્રસાદ ખાવ, તો કોઈની વસ્તુ કાંઈ ખાવી નહીં. જો એને આશીર્વાદ એટલા જ પ્રબળ અને શક્તિશાળી હોય તો એ શ્રીમંત ન બની જાય, એ સુખી ન થઈ જાય? એટલે એવા કોઈના આશીર્વાદ લેવા જરૂર નથી. બોલો જય હનુમાન. મેં ખોટું કીધું હોય તો આમાં કહી શકો છો, ખોટી વાત છે સાચી વાત છે? હા, બોલો જય હનુમાન. તો નિયમનું પાલન કરજો. આ ભાઈ પેટ પેસોટી ગ્રસ્ત છે, એમનો અત્યારે ઈલાજ ચાલે છે. ઘણી બધી લાંબી એની પેસોટી ખસી ગયેલી છે, એને ઠેકાણે કરીએ છીએ. આ ભાઈને પણ કંપનવાળા ભાઈ હતા, એમને આખું શરીર કંપતું હતું. અત્યારે આપને કેમ છે? પહેલાં કરતાં સારું છે ને? આ બીજી વખત આવ્યા છે, ફાયદો છે એટલે. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. અત્યારે જે ઈલાજ કર્યો છે નિસંતાનનો અને સાયટિકાનો અને કંપનનો.